મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણા વડવાઓ સો વર્ષ સુધી નિરોગી અને ખડતલ કેવી રીતે જીવતા હતા? ત્યારે તો ન હોતી કોઈ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કે ન હોતા મેડિકલ સ્ટોર. તેમનું રહસ્ય છુપાયેલું હતું આપણા રસોડાના ડબ્બાઓમાં. આજના જમાનામાં આપણે નાની અમથી ઉધરસ થાય તો પણ કેમિકલવાળી ગોળીઓ ગળી લઈએ છીએ, જે એક રોગ મટાડે છે અને બીજા બે નવા રોગ ઊભા કરે છે. પણ ચિંતા ન કરો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ આયુર્વેદના ખજાનામાંથી ગોતી કાઢેલા ત્રીસ એવા રામબાણ ઉપાયો, જે તમારા ઘરના દરેક સભ્યોને સ્વસ્થ બનાવી દેશે, ભલે પછી તેને ગમે તેવી બીમારી હોય. આ વિડીયોમાં તમને દરેક સમસ્યાનું સમાધાન મળશે. આ વિડીયો ખાસ અંત સુધી નિહાળજો, કારણ કે છેલ્લે બતાવેલા ઉપાયો તો તમારા લાખો રૂપિયા બચાવી શકે છે. મિત્રો, અહીં ખાસ નોંધ લેશો કે આ વિડીયો બીમારીના આયુર્વેદિક ઇલાજનો ભાગ બે છે. આપણે આપણી ચેનલ પર ભાગ એક પણ આપેલો છે, તો આ વિડીયો નિહાળ્યા પછી તે વિડીયોને પણ જરૂરથી નિહાળજો. તે વિડીયોનું ટાઇટલ હવે દવા ખાવાની જરૂર નથી, સો વર્ષ જૂના આયુર્વેદિક ઉપાયો તે મુજબ તમને જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ નવી તંદુરસ્તીની સફર. સૌપ્રથમ આપણે ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. મિત્રો, એક પછી એક દરેક ઉપાય ખૂબ જ મહત્વનો છે, તો જરા પણ વિડીયોને સ્કીપ કર્યા વગર અથવા તો વિડીયોને કાપ્યા વગર જોવા વિનંતી છે, કારણ કે આવી માહિતી તમને બીજા કોઈ પણ માધ્યમમાં જોવા નહીં મળે. ખૂબ જ મહેનત કરીને અમે તમારા માટે આ માહિતી લઈને આવ્યા છીએ. તો ચાલો નંબર એકથી શરૂઆત કરીએ. સૌપ્રથમ વાત કરીએ નંબર એકની. વારંવાર હેડકી આવતી હોય તો, જો તમને હેડકી બંધ ન થતી હોય તો એક નાની એલચી મોઢામાં રાખીને ધીમે ધીમે ચાવવી અથવા ઠંડા પાણીનો એક ગ્લાસ ધીમે ધીમે પીવો. આનાથી ડાયાફ્રામ શાંત થાય છે અને હેડકી તરત જ બંધ થઈ જશે. નંબર બે, શરીર પર ક્યાંક દાજી ગયા હોય તો રસોઈ કરતા જો હાથ દાજી જાય તો તરત જ તેના પર કાચા બટાકાનો રસ અથવા મધ લગાવી દેવું. તેનાથી ફોલા પડતા નથી અને બળતરામાં જલ્દી રાહત મળે છે. નંબર ત્રણ, ગળામાં ખારાશ કે દુખાવો હોય તો ઋતુ બદલાય ત્યારે ગળું પકડાઈ જાય છે. આવા સમયે ગરમ પાણીમાં મીઠું અને અડધી ચમચી હળદર નાખીને કોગળા કરવા. આ કુદરતી એન્ટિસેપ્ટિક છે જે ગળાના બેક્ટેરિયાને સાફ કરે છે.
નંબર ચાર, સફેદ વાળની સમસ્યા હોય તો નાની ઉંમરે વાળ સફેદ થવા લાગ્યા હોય તો નાહવાના અડધો કલાક પહેલાં વાળના મૂળમાં કઢી પત્તા એટલે કે મીઠો લીમડો અને નાળિયેર તેલ ગરમ કરીને માલિશ કરવું. નિયમિત ઉપયોગથી વાળ કાળા થવા લાગે છે. નંબર પાંચ, આંખમાં આંજણી થઈ હોય તો જો આંખની પાંપણ પર આંજણી થઈ હોય તો લવિંગને પાણી સાથે પથ્થર પર ઘસીને તેનો લેપ આંજણી પર લગાવો. દિવસમાં બે વાર આમ કરવાથી આંજણી બેસી જશે અને દુખાવો પણ મટી જશે. નંબર છ, નાના બાળકોને પેટમાં કૃમિ એટલે કે કરમિયા હોય તો બાળકોને વારંવાર પેટમાં દુખતું હોય અથવા ઊંઘમાં દાંત કચકચાવતા હોય તો રોજ સવારે એક ટામેટાના રસમાં કાળા મરીનો પાવડર અને સિંધવ મીઠું નાખીને પીવડાવવું. કૃમિ સાફ થઈ જશે. નંબર સાત, શરદી અને બંધ નાક હોય તો નાક બંધ થઈ ગયું હોય તો અજમાને તવી પર ગરમ કરી એક પોટલીમાં બાંધી લેવો. આ પોટલીને વારંવાર સૂંઘવાથી બંધ નાક ખુલી જાય છે અને માથાનો ભાર પણ ઓછો થાય છે. નંબર આઠ, મોઢામાંથી ખરાબ દુર્ગંધ આવતી હોય તો જો શ્વાસમાંથી દુર્ગંધ આવતી હોય તો જમ્યા પછી એક ગ્લાસ પાણીમાં લીંબુનો રસ નાખીને કોગળા કરવા અથવા તુલસીના બે પાન ચાવી જવા. આ કુદરતી માઉથવોશનું કામ કરે છે. નંબર નવ, ઊંઘમાં નસકોરા બોલતા હોય તો રાત્રે સૂતી વખતે ગાયના ઘીના બે બે ટીપા નાકમાં નાખવા. આ પ્રયોગ શ્વાસનળીનો રસ્તો સાફ કરે છે, જેનાથી નસકોરાની સમસ્યામાં ઘણો ફાયદો થાય છે અને ઊંઘ પણ સારી આવે છે. નંબર દસ, ચામડી પર ખંજવાળ આવતી હોય તો જો શરીર પર ક્યાંય પણ ખંજવાળ આવતી હોય, દાદર થઈ હોય કે લાલ ચકામા પડી ગયા હોય તો મોંઘી ટ્યુબ લગાવવાની જરૂર નથી. કોપરેલમાં એટલે કે નાળિયેર તેલમાં થોડું કપૂર, જે પૂજામાં વપરાય તે, વાટીને મિક્સ કરી દેવું. આ મિશ્રણ ખંજવાળવાળી જગ્યાએ લગાડવાથી ચામડીને તરત જ ઠંડક મળે છે અને જિદ્દી ખંજવાળ પણ જડમૂળથી મટી જાય છે. નંબર અગિયાર, ચહેરા પર ખીલ થયા હોય તો યુવાનીમાં ખીલની સમસ્યા સતાવતી હોય તો રાત્રે સૂતી વખતે જાયફળને દૂધ સાથે ઘસીને તેનો લેપ ખીલ પર લગાવો. સવારે ચહેરો ધોઈ લેવો. આનાથી ખીલ અને તેના ડાઘ બંને દૂર થશે. નંબર બાર, પેશાબ અટકી અટકીને આવતો હોય તો જો પેશાબમાં તકલીફ હોય તો મૂળાનો રસ પીવો અથવા કાકડી ખાવી. આ બંને વસ્તુઓ કુદરતી રીતે પેશાબ લાવે છે અને કિડનીની સફાઈ પણ કરે છે. નંબર તેર, વારંવાર મોઢું આવી જવું.
મોઢામાં ચાંદા પડ્યા હોય તો પાકા કેળા ખાવા અથવા નાળિયેર તેલ મોઢામાં ફેરવવું. ગરમ પ્રકૃતિનો ખોરાક બંધ કરી દેવો અને ઠંડી વસ્તુઓ લેવી. નંબર ચૌદ, વાળમાં ખોડો એટલે કે ડેન્ડ્રફ થતો હોય તો શિયાળામાં ખાસ મિત્રો માથામાં ખોડો દૂર કરવા માટે ખાટા દહીંમાં થોડું લીંબુ નીચોવીને વાળના મૂળમાં લગાવો. અડધો કલાક રાખીને વાળ ધોઈ લો. આનાથી વાળ રેશમી પણ થશે અને ખોડો ગાયબ થઈ જશે. નંબર પંદર, ઝાડા એટલે કે લૂઝ મોશન થયા હોય તો પાચન બગડવાથી ઝાડા થયા હોય તો એક ચમચી આદુનો રસ નાભી એટલે કે ડૂટીની આસપાસ લગાવો અને હળવા હાથે માલિશ કરો. આ સિવાય દાડમનો રસ પીવાથી પણ ઝાડામાં તરત જ રાહત મળે છે. મિત્રો, ઉપાય નંબર સોળની વાત કરીએ તે પહેલાં જે મિત્રોએ અમારી ચેનલ પર આગળના વિડીયોમાં પ્રેમ વરસાવ્યો છે અને સુંદર કોમેન્ટ્સ કરી છે તે વહાલા દર્શકોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરી રહ્યા છીએ. તે નામ આ પ્રમાણે છે: વિછિયાથી હિતેશભાઈ જસાણી, મનસુખભાઈ ગોહિલ, શીતલબેન મોઢા, પ્રકાશભાઈ મોદી, પંકજભાઈ દેસાઈ, મંજુલાબેન પટેલ, ભારતીબેન રામાનંદી, જૂનાગઢથી નાનજીભાઈ મહિડા, પાર્થભાઈ પટેલ, સોનલબેન ઠાકર, ચાંદખેડાથી દીપાબેન પંચાલ, રાજકોટથી નીલાબેન ગણાત્રા, રેખાબેન પુરોહિત, રમેશભાઈ ચૌહાણ, દિલ્હીથી તૃપ્તિબેન, અમેરિકાથી જયશ્રીબેન. આ સિવાય પણ ઘણા બધા મિત્રોએ ખૂબ સરસ મજાની કોમેન્ટ કરેલી છે, પરંતુ દરેક નામનો ઉલ્લેખ કરવો શક્ય હોતો નથી. જેથી જો આપનું નામ બાકી રહી ગયું હોય અથવા તો તમે તમારું નામ અમારા એપિસોડમાં ઉલ્લેખ કરાવવા માગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારું નામ અને આપના ગામનું નામ લખવા વિનંતી છે, જેથી આવતા એપિસોડમાં અમે તમારા નામનો ઉલ્લેખ કરી શકીએ. તમારા સગા વહાલા જો આપણો વિડીયો જોતા હશે તો તે પણ તમારું નામ વાંચીને તમારા ઉપર ગર્વ કરશે. જેથી ખાસ કોમેન્ટ બોક્સમાં આપનું નામ લખવાનું ભૂલશો નહીં મિત્રો. અહીં ખાસ નોંધ લેશો મિત્રો કે જો તમે વિડીયોને લાઈક અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો જ તમારા નામનો ઉલ્લેખ થશે. તો ચાલો મિત્રો, હવે બાકી રહેતા ઉપાયોની વાત કરી લઈએ.
વાત કરીએ મિત્રો ઉપાય નંબર સોળની. આંખોની નીચે કાળા કુંડળા હોય તો, સ્ટ્રેસને કારણે ડાર્ક સર્કલ થયા હોય તો કાચા દૂધમાં રૂ પલાળીને દસ મિનિટ આંખો પર મૂકી રાખો અથવા બટાકાની સ્લાઇસ મૂકવી. આનાથી આંખોનો થાક ઉતરે છે અને કાળાશ પણ દૂર થાય છે. નંબર સત્તર, લો બ્લડ પ્રેશર એટલે કે લો બીપી હોય તો અચાનક બીપી લો થઈ જતું હોય અને ચક્કર આવે તો એક ગ્લાસ પાણીમાં મીઠું અને ખાંડ ઓગાળીને પીવું અથવા સ્ટ્રોંગ કોફી પીવી. આનાથી તરત જ એનર્જી પણ મળે છે. નંબર અઢાર, શરીરમાં બળતરા થતી હોય તો ઉનાળામાં હાથ પગના તળિયામાં બળતરા થતી હોય તો દૂધીને છીણીને તેની લુગદી પગના તળિયે ઘસવી. મહેંદી પણ લગાવી શકાય. આનાથી શરીરમાં જબરદસ્ત ઠંડક મળે છે. નંબર ઓગણીસ, હૃદયને મજબૂત રાખવું હોય તો હૃદય રોગથી બચવા માટે રોજ સવારે એક ચમચી અળસી મુખવાસની જેમ ચાવીને ખાવી. અળસીમાં ઓમેગા થ્રી હોય છે જે હૃદયની નસોને સાફ રાખે છે. નંબર વીસની વાત કરીએ મિત્રો, ભૂખ ન લાગતી હોય તો જો જમવાની રુચિ ન થતી હોય તો જમતા પહેલાં આદુના નાના ટુકડા પર સિંધવ મીઠું ભભરાવીને ચૂસવું. આનાથી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે અને કકડીને ભૂખ લાગે છે. નંબર એકવીસ, કાકડા એટલે કે ટોન્સિલ્સનો દુખાવો હોય, ગળામાં કાકડા ફૂલી ગયા હોય તો હળદર અને મધને મિક્સ કરી આંગળી વડે ગળાના અંદરની બાજુ લગાવવું. લાળ ગળી જવી, થૂકવું નહીં. આનાથી ઓપરેશન વગર પણ કાકડા મટી શકે છે. નંબર બાવીસ, યાદશક્તિ વધારવી હોય તો બાળકોને રોજ સવારે ભીંડાનું શાક અથવા કાચા ભીંડા ખવડાવવા અને સાથે અખરોટ આપી. આ બંને બ્રેઇન પાવર વધારવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. નંબર ત્રેવીસ, સતત છીંક આવતી હોય તો જો એલર્જીને કારણે છીંકો આવતી હોય તો કાળા મરી, આદુ અને તુલસીનો ઉકાળો બનાવીને પીવો. આનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને એલર્જી પણ દૂર થાય છે. નંબર ચોવીસ, શરીરમાં લોહી ઓછું થતું હોય તો એનિમિયાની તકલીફમાં રોજ સવારે પલાળેલા કાળા ચણા અને ગોળ ખાવાનું રાખો અથવા જમ્યા પછી એક ગ્લાસ ટમેટાનું સૂપ પીવું. લોહીના ટકા ઝડપથી વધશે. નંબર પચીસ, કમળાની અસર હોય તો કમળો થયો હોય ત્યારે શેરડીનો રસ અમૃત સમાન છે, પણ ધ્યાન રાખવું કે રસ ચોખ્ખો અને બરફ વગરનો હોવો જોઈએ. મૂળાના પાનનો રસ પણ લીવરને સુધારવા માટે ઉત્તમ છે. નંબર છવ્વીસ, શરીરમાં ગાંઠ ઓગળવા માટે શરીરમાં સામાન્ય ચરબીની કે પાણીની ગાંઠ હોય તો કંચનાર ગુગળ નામની આયુર્વેદિક ઔષધિ વૈદ્યની સલાહ મુજબ લઈ શકાય છે અથવા આકડાના પાન ગરમ કરી ગાંઠ પર બાંધવાથી પણ ફાયદો થાય છે.
નંબર સત્યાવીસ, પેટનો ગેસ અને આફરો હોય તો પેટ ફૂલી ગયું હોય તો શેકેલું જીરું અને સિંધો મીઠું છાશમાં નાખીને પીવું અથવા જમ્યા પછી અજમો અને સંચળની ફાંકી મારવી. ગેસ પાસ થઈ જશે અને પેટ પણ હળવું થશે. નંબર અઠ્યાવીસ, દાંત પીળા પડી ગયા હોય તો દાંતને મોતી જેવા ચમકાવવા હોય તો સરસવના તેલમાં થોડું મીઠું અને હળદર મિક્સ કરી તેનાથી દાંત પર મંજન કરવું. દાંત સફેદ થશે અને પેઢા પણ મજબૂત બનશે. નંબર ઓગણત્રીસ, માસિકમાં અનિયમિતતા હોય તો બહેનોને માસિક સમયસર ન આવતું હોય તો કાચું પપૈયું ખાવું જોઈએ અથવા તલ અને ગોળનો ઉકાળો પીવો જોઈએ. આનાથી ગર્ભાશયની શુદ્ધિ થાય છે અને સાયકલ રેગ્યુલર થાય છે. નંબર ત્રીસ, શરીરનો થાક અને કમજોરી. આખો દિવસ કામ કર્યા પછી થાક લાગતો હોય તો રાત્રે સૂતા પહેલાં નવશેકા દૂધમાં જાયફળ અને અશ્વગંધા પાવડર નાખીને પીવું. આનાથી શરીરનો દુખાવો દૂર થાય છે અને સવારે તમે તાજગી અનુભવશો. વહાલા મિત્રો, આવા જ વધારે ઉપાયો અને ખૂબ જ ઉપયોગી બને તેવા વિડીયો અમારી ચેનલ પર આપેલા છે, તો એકવાર ચેનલ પર જઈને બાકીના વિડીયો પણ જરૂરથી નિહાળજો, તમને ઘણું બધું જાણવા મળશે. અહીં યાદ રાખજો મિત્રો, આયુર્વેદ ધીરજ માગે છે, પણ તે મોટા રોગોનો પણ જડમૂળથી ઈલાજ કરે છે. અહીં નોંધ લેશો, આ બધા ઉપાયો સામાન્ય જાણકારી માટે છે અને આપણા વડવાઓના અનુભવ પર આધારિત છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય, જે ઇમરજન્સી હોય, તો આ ઉપાય કરતા પહેલાં તમારા ડૉક્ટર કે વૈદ્યની સલાહ ચોક્કસ લેવી જોઈએ. વહાલા મિત્રો, જો તમને લાગતું હોય કે આ માહિતી કોઈની દવા બંધ કરાવી શકે છે અને લોકોને ઉપયોગી બને, તો એક પુણ્યનું કામ સમજીને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં જરૂરથી શેર કરજો, કારણ કે સ્વાસ્થ્ય વહેંચવાથી વધે છે. જો તમે આ વિડીયો કોઈ રોગી સુધી પહોંચાડશો તો તમારું સ્વાસ્થ્ય પણ જરૂરથી જળવાઈ રહેશે. આવા જ વિડીયો, આવા જ ઉપયોગી વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકોન નોટિફિકેશનને પણ ઓલ ઉપર સેટ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ ઉપયોગી માહિતી તમને સમયસર મળતી રહે. ફરી મળીશું વહાલા મિત્રો કોઈ નવી ઉપયોગી માહિતી સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.